સમાચારમાં આગળ જોઈએ તો રાજકોટ શહેરના આજી નદી કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ પ્રોજેક્ટને લઈને રાજકારણ ગરમાયું છે. કોર્પોરેશન દ્વારા આપવામાં આવતી ડિમોલિશનની નોટિસ સામે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. કોંગ્રેસ શહેર પ્રમુખ રાજદીપસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયાની ઉપસ્થિતિમાં શહેરના આજી નદી કાંઠા વિસ્તારને લઈને પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના નેતાઓએ આરોપ લગાવ્યો હતો કે કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટના નામે છેલ્લા ઘણા વર્ષોથી લોકોના મકાનોને ડિમોલિશન માટેની નોટિસ આપવામાં આવી રહી છે. ખાસ કરીને ચૂંટણી નજીક આવતા ફરીથી નોટિસ આપવામાં આવતા રાજકારણ ગરમાયું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે આજી નદી કિનારે વસતા આશરે પચાસ ટકા હિન્દુ અને પચાસ ટકા મુસ્લિમ પરિવારોને મકાન ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. દસ્તાવેજ ધરાવતા મકાનો પણ સરકારે પડાવી લીધા હોવાનો પણ આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આવતા શુક્રવારના રોજ બપોરે બે વાગે મહારેલી યોજાશે અને ત્યારબાદ કલેક્ટર તથા પોલીસ કમિશનરને મળીને રજૂઆત કરવામાં આવશે.
અદાણીની સરકાર એટલે કે સાહુકારોની સરકાર આ બીજેપી કામ કરી રહી હોય તેવું લાગે છે. અનેક વિસ્તારોમાં ભાજપ એના ભ્રષ્ટાચાર માટે અનેક લોકોને ઘર વિહોણા કરવાનું કામ ચાલુ કર્યું છે. તેમાં અત્યારે રાજકોટના આજી નદી કાંઠાના વિસ્તારમાં વસતા પચાસ ટકા હિન્દુઓ અને પચાસ ટકા મુસ્લિમોની વસ્તી ધરાવતા વિસ્તારને કલેક્ટર દ્વારા નોટિસ દેવામાં આવી છે. ગુજરાતના લોકોએ સમજવાની જરૂર છે, ચાહે એ ગરીબ હોય, મધ્યમ વર્ગના હોય કે સુખી સંપન્ન હોય, બીજેપીના ભ્રષ્ટાચારમાં તમારું મકાન કે તમારું ફેક્ટરી કે તમારી ઓફિસ કે જે કાંઈ નડતું હશે.